પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે તેવી માંગ સાથે પોરબંદરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પોરબંદરના હિન્દુ યુવાનોએ જણાવ્યું હતું કે પશ્ચિમ બંગાળ ખાતે વકફ બોર્ડ બિલના વિરોધમાં હિન્દુ ધર્મના મંદિરોને ટાર્ગેટ કરીને બેફામપણે હિન્દુઓ ઉપર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે, જેને અટકાવવામાં મમતા બેનર્જીની સરકાર નિષ્ફળ નીવડી છે. સમગ્ર દેશમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળમાં આ મુદ્દે રોષ જોવા મળી રહ્યો છે. પોરબંદરમાં પણ હિન્દુ યુવાનોએ જિલ્લા કલેક્ટરના માધ્યમથી રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવીને પશ્ચિમ બંગાળમાં હિન્દુ ધર્મના લોકો પર અત્યાચાર કરનારાઓ સામે કડક કાર્યવાહી થાય તેવી માંગણી કરવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ પાડવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પોરબંદર જિલ્લા માતૃશક્તિ અને દુર્ગા વાહિની સાથે અમે આવેદન દેવા માટે કલેક્ટર ઓફિસે આવ્યા છીએ કે પશ્ચિમ બંગાળની અંદર આ વિધર્મીઓ દ્વારા જે વકફ બોર્ડના કાયદાનો વિરોધ કરે છે, તો એના જે વિરોધ કરે છે એ વિરોધની અંદર હિન્દુ સમાજને અને હિન્દુ સમાજના ભાઈઓ અને બહેનોને એ હેરાન પરેશાન કરે છે, એની ઉપર અત્યાચારો કરે છે. તો એના વિરોધમાં એ અમે માન્ય કલેક્ટર સાહેબને એ આવેદન દેવા માટે આવ્યા છીએ. તો ખાસ કલેક્ટર સાહેબને અમે વિનંતી કરી છે કે માનનીય મહામહિમ શ્રી રાષ્ટ્રપતિ એ બંગાળની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગુ કરે, જેના કારણે હિન્દુઓ એ પોતાને અસુરક્ષિત ન મહેસૂસ કરે. જય શ્રી રામ.